જ્યારે ચોમાસું એ આવે ત્યારે પરિસ્થિતિ કેવી સર્જાય એની વાત હરિલીલામૃતની અંદર લખી છે. બસો વર્ષ પહેલા કેવું બનતું એનું વર્ણન એ ગ્રંથમાં લખ્યું છે કે જ્યારે ચોમાસું જગતમાં થાય ત્યારે જન પરગામ ન જાય. કે જ્યારે ચોમાસું આવે ત્યારે માણસો બીજે ગામ જવાનું ટાળે, કારણ કે બસો વર્ષ પહેલા એવા કોઈ રસ્તા નહીં, નદીઓ ઉપર કોઈ બ્રિજ નહીં, પુલ નહીં, એટલે વરસાદ પડે, નદીઓ છલકાય તો રસ્તાઓની અંદર તકલીફ પડે, નદીઓ ઉભરાતી હોય તો એને ક્રોસ કરવામાં તકલીફ પડે, ગમે ત્યારે વરસાદ તૂટી પડે તો ક્યાં રહેવું, ધર્મશાળાઓ બધી એવી હોય નહીં, એટલે ઝેરી જીવજંતુઓના પણ ત્રાસ વધી જાય. તે માટે જ્યારે ચોમાસું જગતમાં થાય ત્યારે જન પરગામ ન જાય, બીજે ગામ કોઈ જાય નહીં. ચલો સામાન્ય માણસ તો ન જાય, પરંતુ જેની પાસે બધી પ્રકારની સગવડ હોય તો રાજા જીતવા જાય વિદેશ, ચોમાસે આવી વસે સ્વદેશ. રાજા પણ ચોમાસાના દિવસોમાં બીજા પ્રદેશોમાં જવાનું, જીતવાનું સાહસ ખેડે નહીં, કારણ કે અણધાર્યો વરસાદ તૂટી પડે તો યુદ્ધની બધી ગણતરીઓ પણ એમાં તણાઈ જાય અને હારવાની બાજી એ જીતમાં પલટાઈ જાય, જીતવાની બાજી હારમાં પલટાઈ જાય. એટલે રાજા જીતવા જાય વિદેશ, ચોમાસે આવી વસે સ્વદેશ. પંખીઓ જેની પાસે તો કશું નાહવા નીચવવાનું હોય જ નહીં, એની પાસે કોઈ આવી રીતે સરસામાન ના હોય, પણ પંખી માળો રચી સ્થિર થાય, દૂર દેશ ચોમાસે ન જાય. પંખીઓને કાંઈ મિલકતમાં ના હોય, કાંઈ એને લૂંટાવાનું ના હોય, ગુમાવવાનું ના હોય, પણ પંખીઓ પણ પોતાના માળા મૂકી ચોમાસાના દિવસોમાં દૂર દેશ ન જાય. જોગી પણ જ્યારે chaturmas વસે સ્થિર સ્થળે એક વાસ. જોગી, જતી, સંન્યાસી, સંત, મહંત બધા પણ ચોમાસાના દિવસોમાં એ પરિભ્રમણ કરે નહીં, કારણ કે અગાઉ આપણે કહ્યું એમ નદી નાળા છલકાઈ જાય, વરસાદ પડે, ધર્મશાળાઓ હોય નહીં, રસ્તાઓ બરાબર હતા નહીં, તો એ લોકોને પણ વિચરણમાં તકલીફ પડે. તો જ્યારે બધા જ એ ચોમાસાના દિવસોમાં પોતાના નિવાસમાં, ઘરમાં, મઠમાં, મંદિરમાં, માળામાં ઠરીઠામ થાય ત્યારે નીલકંઠ વર્ણી પોતે એ ગૃહ ત્યાગ કરે છે. અગિયાર વર્ષની ઉંમરે કેટલી એમના મનમાં હિંમત હશે, કેટલું એમનું મનોબળ એ દ્રઢ હશે, તો જ્યારે બધાના પગલાં પાછા વળે ત્યારે મહારાજ ઘરનો ઉમરો ઓળંગે છે. એટલું જ નહીં, પોતે એકલા નીકળ્યા. આજે વન વિચરણમાં એમણે ગૃહ ત્યાગ કર્યો ત્યારે કોઈને પોતાની સાથે લીધા નહીં, લેવા જાય તો કોઈ રહી શકે એમ નહોતું, તો એકલા એ પોતે આ રીતે વન વિચરણની અંદર નીકળી પડ્યા. એકલો જાને, એકલો જાને, એકલો જાને રે, તારી હાક સુણી કોઈ ન આવે તો એકલો જાને. તો આ શ્રીજી મહારાજની અગિયાર વર્ષે મનસ્થિતિ હતી.
એકલા પોતે પંડે નીકળી પડે. કોઈ કામ એકલા કરવું ને એ બહુ અઘરું પડે. આજે તમે પચીસ જણા ઉપવાસ કરતા હો અને છવ્વીસમાં એ એની અંદર જોડાવું એ સહેલું છે, ચાલો પચીસ કરે છે આપણે હૈસો હૈસો કરી નાખશું. પણ પચીસ જણને જમવાનું આવે, તમારા એકલાને ભાગે ઉપવાસ કરવાનો આવે કે ઉપવાસ ચોવીસ નહીં પણ અડતાલીસ કલાકનો લાગે આપણને, કારણ કે બધા જમતા હોય અને આપણે ટગર ટગર જોયા કરવાનું. તો એકલા કરવું કામ અઘરું છે. હોલની અંદર પચીસ પચાસ જણા સૂઈ ગયા હોય, એમાંથી આપણને એકને ઉઠાવી કે આવો જરા કે આ હોલ વાળી નાખવો છે, તો પહેલો વિચાર મનમાં ઘણી વાર એમ આવે કે મને એકલાને ભાળ્યો, આ પચીસ જણા સુતા છે મને એકલાને ઝડપ્યો. બધા સેવા કરતા તો આપણે હૈસો હૈસો મંડી પડી, લાવો સાવરણો હું વાળી કાઢું. પણ બધા સૂતા હોય ને આપણને એકલાને સેવા સોંપે તો એ વખતે કરવી અઘરી પડે. પરંતુ મનમાં કેટલી સ્પષ્ટતા હોય કે મેં જે કામ હાથમાં લીધું છે એ સાચું છે, સારું છે, શ્રેષ્ઠ છે, એ જ કરવા જેવું છે, ત્યારે કોઈ પણ સાથે આવે કે ન આવે માણસ પોતે એ કામ કરી શકે. તો એકલા નીકળ્યા. ઘણીવાર સંતો ગામડે કથા કરવા જાય, શહેરમાં જાય, તો હરિભક્તોના ઘર આ રીતે મંદિરની નજીકમાં જ હોય, પણ એ સભામાં રોકાય નહીં. કે સંતો પ્રેમથી પૂછે કે ભાઈ તમે અહીંયા ગામમાં નજીક જ રહો છો, મંદિરે પાસે છે, તો કેમ નથી આવતા સભામાં? કે સ્વામી શું કરવું, મારે તો ઘણું સભામાં આવવું છે પણ સંગાત નથી મળતો. જો હવે તને ગામમાં ક્યાં વાઘસી ફાડી ખાવાના સંગાતની જરૂર પડે? આમ સંગાત વગર પાછો થિયેટરમાં પહોંચી જતો હોય કે લારી ગલ્લે પહોંચી જતો હોય, પણ આમાં સંગાતની જરૂર પડે એને. તો જો એકલા કામ કરવાનું આવે એ અઘરું પડી જાય. નીલકંઠ વર્ણી એકલ પંડે એ નીકળ્યા, પાછું કશું પોતાની સાથે લીધું નથી. આજે એમને ખબર છે કે મારે આસામના ઘનઘોર જંગલો જ્યાં આગળ ધોધમાર વરસાદ પડે છે એમાં જવાનું છે, છતાં પણ એમણે પોતાની સાથે કોઈ રેનકોટ, છત્રી વગેરે લીધા નહીં. એમને ખબર છે કે મારે બળબડતા રણની અંદર પગલાં પાડવાના છે, પરંતુ એમણે પગની અંદર પગરખા પણ પહેર્યા નથી. એમને ખબર છે કે માઇનસ ચાલીસ ડિગ્રી સેન્ટીગ્રેડ ટેમ્પરેચર જ્યાં રહેશે એ માન સરોવરમાં મારે જવાનું છે, છતાં પણ એમણે શાલ, સ્વેટર, મફલર કશું લીધું નથી. એમને ખબર છે કે મને ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી જમવાનું કે પાણી પીવાનું મળવાનું નથી, છતાં પણ એમણે પોતાની સાથે કોઈ ભાતાનો ડબ્બો કે પાણીની વોટર બેગ લીધી નથી. તો કશું જ લીધા વગર એ પોતે નીકળી ગયા. મહારાજ આપણને સમજાવે છે કે જીવનની અંદર તમારી જરૂરિયાતો જેટલી ઓછી રાખશો એટલા તમે જલ્દી આગળ વધી શકશો. આજે બે વ્યક્તિઓને દાદરા ચડવાના હોય, એક વ્યક્તિના હાથમાં બંને હાથની અંદર પાંચ પાંચ કિલોની થેલી પકડાઈ હોય અને એને કહેવામાં આવે તમે સો પગથિયા ચડો, અને બીજાને ખાલી હાથે ચડવાના હોય તો પહેલો કોણ ચડી રહેશે?
જે ખાલી હાથે ચડે છે તે, કારણ કે પેલાને પાંચ પાંચ કિલો હાથમાં વજન લઈને ચડવાનું, ભાર લાગશે, થાક લાગશે, હાંફ ચડશે, એની ગતિ રૂંધાશે. બે વ્યક્તિઓ દોડવાનું હોય, એમાં એકને ખાલી હાથે દોડવાનું હોય અને એકને પોતાના ખભે પાંચ કિલોની કોથળી લઈને દોડવાનું હોય, તો પહેલો નિશાન સુધી કોણ પહોંચવાનું? જે ખાલી હાથે દોડે છે તે. એમ જીવનની દોડમાં પણ કોણ આગળ નીકળે છે? જે પોતાની જરૂરિયાતોને મર્યાદિત રાખે છે, પોતાના જીવનમાં જે ભાર ઓછો કરતો જાય છે એ જીવનની મજલ એ ઝડપથી કાપી શકે છે. મહારાજ આપણને સમજાવે છે કે આપણા જીવનની અંદર જરૂરિયાતો શક્ય એટલી ઘટાડીશું તો આપણી પ્રગતિ, ઉર્ધ્વ ગતિ એ સરળ બનશે. કશું જ લીધા વિના મહારાજ પોતે નીકળ્યા અને આ રીતે એમણે હા બીજું કશું લીધું નથી, પરંતુ એક વસ્તુ એમણે પોતાની સાથે રાખી. એ આપણને સમજાવે છે કે જો આટલું જ તમારી પાસે હશે અને એ સિવાય બીજું કશું જ નહીં હોય તો પણ તમે ધાર્યા નિશાન પાર પાડી શકશો. મહારાજે શું પોતાની સાથે રાખેલું? તો એમણે પોતે પાણી ગાળવા માટે એક ગરડું એટલે કે વસ્ત્રનો ટુકડો સાથે લીધો છે. તો એ ધર્મનું પ્રતીક કે આટલું બધું વિચરણ કરીશ પણ ગાળ્યા વિનાનું પાણી પણ હું પીવાનો નથી. તો ધર્મના પ્રતીક રૂપે એમણે જળ ગરડું પોતાની સાથે લીધું. જ્યારે પોતે નાના હતા ત્યારે પોતાના પિતા ધર્મદેવ હૃદયરામ જેવા વિદ્વાન ભૂદેવો પાસેથી મહારાજે શાસ્ત્ર માત્રનો અભ્યાસ કરી લીધેલો. એમને તો કંઈ ભણવાનું નહોતું, પણ આ લોકની દ્રષ્ટિ આપણને શીખવાડ્યું. તો ફક્ત દસ જ વર્ષમાં ચાર વેદ, અઢાર પુરાણ, મુખ્ય દસ ઉપનિષદો સહિત અન્ય ઉપનિષદો, રામાયણ, મહાભારત ઇત્યાદિ તમામ ગ્રંથોનો અભ્યાસ એમણે કરી લીધેલો. આ પણ સમજાવે છે કે પોતે બાળક હતા, પરંતુ બાલ્યાવસ્થાનો કોઈ ભાવ નહોતો. બાકી દસ વર્ષની અંદર આટલું બધું જ્ઞાન હસતા મને કેવી રીતે થઈ શકે? આજે પચાસ પચાસ વર્ષે ચાર વેદના પૂઠાઈ ન જોનારા નીકળ્યા શહેરની અંદર, તો પછી વેદ ભણવાની તો વાત ક્યાં રહી? દસ ઉપનિષદના નામ મોઢે ન આવડતા પછી એને વાંચવાની ભણવાની ક્યાં વાત રહી? પણ દસ જ વર્ષની ઉંમરે તમામ શાસ્ત્રો એનો અભ્યાસ કર્યો. એટલું નહીં, એ અભ્યાસ એવો કર્યો કે એમણે કાશીમાં ભરાયેલી પંડિતોની પરિષદની અંદર શાસ્ત્રાર્થમાં પચાસ પચાસ સાહીઠ સાહીઠ વર્ષના વિદ્વાનો સાથે શાસ્ત્ર ચર્ચા કરી અને શાસ્ત્ર ચર્ચાની અંદર પોતાનું તત્વજ્ઞાન એ પ્રસ્થાપિત કર્યું. અભ્યાસ કરવો જુદો છે અને શાસ્ત્રાર્થ કરી શકે એવો અભ્યાસ કરવો જુદો છે. ઘણીવાર માણસે વાંચ્યું હોય પણ કોઈ પ્રશ્ન પૂછે પાછો ગેંગે ફેંફે થઈ જાય. એવું નહીં, કચ્ચા પક્કા પારખા જબ નીકળે તલવાર. સાચો વિદ્વાન ક્યારે ખબર પડે?
જ્યારે કોઈ સામે પડકાર ફેંકે કે અમારા પ્રશ્નો છે એના જવાબ તમે આપો અને શાસ્ત્રની આંટી ગૂંટીઓ ઉકેલવાની થાય, તે વખતે પણ જે પાછો ન પડે તો એવો અભ્યાસ શ્રીજી મહારાજે કર્યો. તો આ જે કંઈ પણ એમણે જ્ઞાન મેળવેલું એનો પાછો સાર કાઢેલો અને સાર એમણે એક નાના પુસ્તક રૂપે પોતાની સાથે લીધો, જેને આપણે ગુટકો કહીએ છીએ, તે જ્ઞાનનું પ્રતીક છે. તો ધર્મ પોતાની સાથે રાખ્યો જલગરણા રૂપે. ત્યાર પછી એમણે પોતે આ જ્ઞાનના પ્રતીક સમો એ સર્વશાસ્ત્રના સારનો ગુટકો ભેગો રાખ્યો. એની સાથે એમણે કમંડળું લીધું. એ કમંડળું છે એ વૈરાગ્યનું પ્રતીક છે અને હાથમાં માળા અને ગળામાં શાલિગ્રામ એ ભક્તિનું પ્રતીક છે. હું આટલું બધું વિચરણ કરીશ છતાં પણ રોજ આ શાલિગ્રામ એટલે કે ભગવાનની મૂર્તિની પૂજા કરીને જ મારા ગળા નીચે અન્નનો કણ કે પાણીનું ટીપું જશે.
દુઃખના પહાડ આવે તો શ્રીજી મહારાજ પ્રત્યેની ભક્તિ રંચ માત્ર પણ ઓછી ન થાય. આ જોશભરી પરાવાણીની વહાવી સ્વામીશ્રી સૌમાં હૈયે હિંમત ધરો અને કરો ખેલ ખેલ ખરો ની સુરવીરતા સિંચી દીધી. બ્રહ્મધામનો સમયો પ્રત્યેક દિવસે વધુને વધુ લોકોના મનમાં છવાતો જતો હતો. મુંબઈના મધ્યમાં રોજ હજારો માણસોની ભોજન, વાહન, આવાસ, સભા વગેરેની વ્યવસ્થા કોઈ સ્વયં સંચાલિત કળ મૂકી દીધી હોય તેમ થઈ રહેલી. વિવિધ ક્ષેત્રના દિગ્ગજો આવી આવીને સ્વામીશ્રીના ચરણે માથા ટેકવતા હતા. ભારતના ઘણા મૂર્ધન્ય સંતો પણ મહોત્સવના મંચ પરથી પ્રેરણા પ્રવાહ વહાવતા. અખબારો અને આકાશવાણી તો અભૂતપૂર્વ સમયાની નોંધ લેતા થાકતા નહોતા. પરંતુ ઉત્સવનો ઉત્કર્ષ ગીગાને ગોળ ગળે ગેમ નહીં ની જેમ કેટલાક માટે ઉદ્વેગનું કારણ બનતા. તેઓ સંસ્થા અને સ્વામીશ્રી વિરુદ્ધ કંઈક ને કંઈક વાંધાજનક, અપમાનજનક લખાણ છાપતા રહ્યા. આ હરકત સીમા વણોટી જતા તેના સળસળતા જવાબ રૂપે વાચકો લખે છે નામની કટારમાં સ્વામીશ્રી વિશે હેતભાવ ધરાવતા એક ગુણાનુરાગી રામ લખી જણાવ્યું કે પ્રતિ ફલાણાભાઈ, આપણે અક્ષર પુરુષોત્તમ સંસ્થા વિશે લખીએ છીએ, પરંતુ આપણે ત્યાં મૂળમાં સડો પેઠો છે તે પર લક્ષ્ય આપવાની જરૂર છે. આપણા ધર્માચાર્ય સંતોને નિયમ ધર્મમાં વર્તાવી શકતા નથી, ત્યારે પ્રમુખ સ્વામીનો આ અંગે દાખલો લેવા જેવો છે. તેઓના સંતો સ્ત્રી ધનના ત્યાગી છે એવું આપણે ત્યાં ક્યાં રહ્યું છે? આ લખાણ ઉત્સવના દિવસો દરમિયાન એકવાર સ્વામીશ્રી સમક્ષ વંચાયું, ત્યારે તેના લખનારા પેલા સજ્જન પણ ત્યાં હાજર હતા. તેઓએ સ્વામીશ્રીને એકાંતમાં મળી ઘસપોસ્ટ કર્યો કે બાપા, આ લખાણ મેં જ તૈયાર કર્યું છે. આ સાંભળતા જ સ્વામીશ્રીની આર્દ્રતા છવાઈ ગઈ. તેઓ લખાણનું કાંડું પકડીને કહેવા લાગ્યા, આપણે ભક્ત છીએ, આપણાથી કોઈનું ઘસાતું લખાય નહીં, પણ મેં લખ્યું છે એવું કોઈ જાણશે નહીં, નામ જ બીજાનું છે, ભલે બીજાનું રહ્યું, લખનાર તો તમે છો ને. આપણી કલમે આવું ન આવવું જોઈએ. કોઈનો જીવ દુખાય નહીં, કોઈની નિંદા થાય નહીં, તેમાં આ તો સ્વામિનારાયણ જ આશ્રિત છો, તો એમની તો થાય જ કેમ? સ્વામીશ્રીએ જણાવ્યું, તેઓના શબ્દે શબ્દે અજાતશત્રુતા નીતરી રહી. સાગર જેવા દિલડા જેના કેદી નવ છલકાય, સાચા સાધુ એમ ઓળખાય નું દર્શન સ્વામીશ્રીમાં કરી પેલા ગુણભાવીની આંખોમાંથી ખરેલા હર્ષાશ્રુએ સ્વામીશ્રીના ચરણની આસપાસ મોતીમાળા રચી દીધી. તારીખ પચીસ માર્ચનો દિવસ મહોત્સવના મેરુ તુલ્ય હતો. આ શુભ દિને શ્રીજી મહારાજના પ્રાગટ્યને એકસો નવ્વાણું વર્ષ પૂરા થઈ રહ્યા હોવાથી તેનો આનંદ સૌ સંતો સત્સંગીના ઉરમાં ઉછળતો હતો. તેની પ્રથમ છાલક વાગી પ્રભાત ફેરી રૂપે. તેમાં ભાગ લઈ હજારો બાઈ ભાઈ આજની સવારને સ્વામિનારાયણના નાદથી ગજવી દીધી. તેને અનુસરતા સવારે નવ વાગ્યે મહોત્સવનો પ્રથમ સમારંભ શ્રીજી મહારાજના જીવન કાર્યને વર્ણવતા પ્રવચનો પ્રકાશનોથી ભરચક રહ્યું. આ સભાના અધ્યક્ષ પદેથી બોલતા વર્તમાનપત્ર જન્મભૂમિના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ગાંધીએ જણાવ્યું કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં અક્ષર પુરુષોત્તમ સંસ્થાએ જે કામ કર્યું છે તે અદ્વિતીય છે. બસો વર્ષે મહારાજ આપણી વચ્ચે જીવંત બેઠા છે તેવું તેમનું કાર્ય છે. વિખ્યાત સાહિત્યકાર શ્રી હરીન્દ્ર દવે પણ આ જ સ્વાનુભૂતિથી વક્તવ્યની શરૂઆત કરી કે શ્રીજી મહારાજ હજી આપણી વચ્ચે છે, જેના દ્વારા પ્રગટ છે તેવા મહારાજની મૂર્તિ સમા પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ. સ્વામીશ્રીનું સાનિધ્ય સંપ્રદાયેતરે જનોને પણ ભગવાનના પ્રગટપણાનો અનુભવ કરાવતું રહેતું. છતાં પ્રશંસા સુણી નવ પોરસે એવા સ્વામીશ્રી તો અખંડ ભક્તિ પરાયણ જ રહેતા. આ અવસરે બસો વાનગીઓનો આકર્ષક અન્નકૂટ તેઓએ એવા તે પ્રેમપૂર્વક સ્વામીજી મહારાજને ધરાવ્યો કે કોઈને કલ્પના પણ ન આવી કે ઠાકોરજીને મનુવાર કરીને જમાડતા સ્વામીશ્રી તો આજે નિર્જળા ઉપવાસ કરીને બેઠા છે. તારીખ પચીસ માર્ચની બપોરે જન્મભૂમિના ભવનમાં પગલાં પાડી આજની રાત્રે આઠ વાગ્યે સ્વામીશ્રી ઉત્સવ સ્થળે પધાર્યા ત્યારે સ્વામિનારાયણ યશગાથાના ગુંજારો સાથે મહોત્સવના દ્વિતીય સમારંભનો શુભારંભ થઈ ચૂકેલો. તેમાં રાત્રિના બરાબર દસ વાગ્યે દસ મિનિટે સામવેદના ગાન સાથે શ્રીજી મહારાજના ઉત્સવની ઉજવણીનો પ્રારંભ થતાં સભા મંડપના વીજ દીપકો બંધ થયા અને સૌના હાથમાં રહેલા દીવડા ઝળહળી ઉઠ્યા. વૃંદ આરતીના આ હૃદયગમ દ્રશ્ય બાદ સ્વામીશ્રીએ પારણાની દોરી પોતાના હાથમાં લેતા જ શ્રી ઘનશ્યામ આજે ધર્મને ધામ શોભે પારણીય શ્રી ઘનશ્યામના ગાનથી સભાગૃહ ગાજી ઉઠ્યું. સંતોએ મુજરા કરી બાળપ્રભુના પ્રાગટ્યને વધાવ્યું. ચારેકોર આનંદ કિલોલ છાઈ રહ્યો. તે તારીખ છવ્વીસ માર્ચની સવારે યોજાયેલી આ ઉત્સવની અંતિમ સભામાં પણ વિસ્તર્યો. આ પ્રસંગે મહોત્સવના સહયોગીઓને સાલહારથી સન્માની સ્વામીશ્રીએ જણાવ્યું કે ભગવાનનું આ કાર્ય છે, નિમિત્ત સૌને બનાવ્યા છે. ન ધારેલા અનુભવો આમાં થયા તે ભગવાનની કૃપા. દરેકના સુખ માટે કાર્ય કર્યું છે. દ્રઢતા, શ્રદ્ધા અને મહિમાપૂર્વક કાર્ય કરીએ તો ભગવાન અંતે સફળતા અપાવે છે. જગતમાં કોઈ કાર્ય કરે તો તેને બિરદાવીએ છીએ, તો મહારાજે જે કાર્ય કર્યું તેને જાહેર કરવું જોઈએ. તેના માટે જેટલું કરીએ એટલું ઓછું. તેમની કૃપાનું આ ફળ છે. આપણું કંઈ છે જ નહીં. નાના મોટા દરેકની આમાં ભક્તિ છે. મહારાજ બધાને આશીર્વાદ આપશે. સંતો, ભક્તો અને ઈષ્ટદેવના શિરે યશ કળશ ઢોળતા સ્વામીશ્રીના આ આશીર્વાદ સાથે જ એક ભવ્ય મહોત્સવ સ્મૃતિશેષ બની રહ્યો. સૌ બ્રહ્મધામની રજ માથે ચડાવતા વિદાય થયા ત્યારે મુંબઈની ગલીએ ગલીએ શ્રીજી મહારાજનો જય જયકાર ગુંજી ઉઠ્યો. સ્વામીશ્રીને જે કરાવવું હતું તે થઈ રહેલું. સમયના સમાપન બાદ દાદર મંદિરે પધારેલા સ્વામીશ્રીએ અત્રે.